આપણે સૌ જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા અ, દેશના બાર જેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણાનો ઝુંબેશ અ, જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે ઇન્યુમરેશન ફેઝ એટલે કે મતગણતરીનો તબક્કો ચાલે છે. અ, ચાર નવેમ્બરના રોજ મતગણતરી એટલે કે ઇન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી શરૂ થઈ હતી. છવ્વીસ તારીખ સુધી આપણા જિલ્લાની જો વાત કરીએ તો આણંદ જિલ્લામાં સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. હવે આપની પાસે ફક્ત ગણતરીના જ અમુક દિવસ બાકી છે. અમારી પાસે ચાર ડિસેમ્બર સુધીનો સમય છે તમામ ફોર્મ્સ ડિજિટાઇઝ કરવા માટેનો. મારી તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે ત્રીસ તારીખ સુધીમાં અ, તમારા ઇન્યુમરેશન ફોર્મ પ્લીઝ બીએલઓ સુધી પહોંચાડી દો. આ આ ઉપરાંત એક અલગથી આપણે ખાસ અ, કેમ્પનો પણ અ, નક્કી કરવામાં આવ્યું છે. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી વિસ્તારમાં તાલુકા કક્ષા ઉપર જુદા જુદા નિયત કરેલા સ્થળોએ ઓગણત્રીસમી એટલે કે જે આવતો શનિવાર છે અને ત્રીસમી કે કમિંગ સન્ડે જે છે, આવતો રવિવાર છે, આ બંને દિવસે એક વિધાનસભાના કેમ્પમાં લગભગ દસથી બાર ટેબલ રહેશે, જે તમારી કોઈ પણ પ્રકારની ઇન્યુમરેશન ફોર્મને લગતી કોઈ ગૂંચવણ હશે, કોઈ પ્રશ્ન હશે તો એ પ્રશ્નનો પણ નિકાલ કરશે અને તમારો ફોર્મ પણ પરત લેશે અને ડિજિટાઇઝની કામગીરી પણ ડિજિટાઇઝેશનની કામગીરી પણ ત્યાંથી થશે. તો આ મારી ખાસ તમામ મતદારોને વિનંતી છે કે ઓગણત્રીસ તારીખે શનિવારે બપોરે બારથી સાંજે પાંચ વાગ્યા સુધી અ, તમારા આ જે નિયત કરાલ કરેલા સ્થળો છે ત્યાં તમે જઈને આ કામગીરી કરાવી શકો છો. આ ઉપરાંત સન્ડેના દિવસ ત્રીસમી તારીખના રોજ સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી આ કામગીરી ચાલુ રહેશે. આ ઉપરાંત અ, જે બે હજાર દો બેની મતદાર એસઆઈઆરની યાદીમાંથી મતદાતાએ પોતાનું અથવા તો પોતાના વાલીનો, ગ્રેન્ડફાધરનો, દાદા દાદીનો જે નામ ગોતવાનું છે, આ આ શોધવાની જે સુવિધા છે, આ પણ હવે voter dot E C I voters dot E C I dot G O V dot in ઉપર અ, ઉપલબ્ધ કરવામાં આવી છે. આમાં એક "Search your name in last S I આરનું એક સેક્શન છે. આ સેક્શનમાં જઈને તમે તમારું નામ, તમારા પિતાનું નામ અને રાજ્ય, ફક્ત બે હજાર બેના મતદાતાનું નામ, પિતાનું નામ અને રાજ્ય એમ ત્રણ કોલમ ભરીને પણ માહિતી મેળવી શકાય છે. તો હવે આ જે નામગીરી નામ શોધવાની કામગીરી પણ સહેલી થઈ ગઈ છે. તો મારી તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે તમારું બે હજાર બેની યાદીમાં પોતાનું નામ પણ શોધી લો અને બીએલઓ સુધી જ તમારો ઇન્યુમરેશન ફોર્મ ત્રીસ તારીખ સુધી જો તમે આપી દેશો તો આ કામગીરીમાં તંત્ર માટે પણ અ, ચાર તારીખ સુધી, ચાર ડિસેમ્બર સુધીમાં ડિજિટાઇઝેશન કરવામાં સહેલાઈ રહેશે. સમગ્ર આણંદની તમામ મતદાતાઓને, અઢાર લાખ બાર હજારથી વધારે મતદાતાઓને મારી નમ્ર વિનંતી છે કે હજુ તમારી આસપડોશમાં, તમારા કોઈ સગા સંબંધીઓમાં, તમારા પરિવારમાં કોઈનું ઇન્યુમરેશન ફોર્મ પરત આપવાનું બાકી હોય તો પ્લીઝ બધાને પૂછી લેવાનું, જેથી આપણે કોઈ પણ વ્યક્તિનો, કોઈ પણ લાયક મતદારનો મતાધિકાર અ, રહી નહીં જાય અને તમામ લાયક મતદારોના મતાધિકાર સુરક્ષિત રહે. આ માટે આપણે સૌએ કાળજી લેવાની જરૂર છે.